બા, ગાંધી બાપુ હતા એ તમને વાપરે?
હોય.
કેટલો ટાઈમ છે?
એને ટાઈમ થયો તોતેર.
તોતેર માં તમને વાપરે એમ?
તોતેર રૂપે. હોય.
એમ
હોભરે ને આ રેલી ગાધેલી હતી.
એવું કેવા મોણા હતા ગાંધી બાપુ હતા કે આમ?
તો ગાંધી બાપુ ઓ મારા વેસા.
હે,
આપણે રહેવા ગાંધી બાપુ,
અમે અમે જેવા ભાઈ.
નામ એનું ગાંધી બાપુ. હા, ઈ
હા, તારે હા, તારે એમ.
દેશને આઝાદ કરનારા ને દેશને જીતનાર ગાંધી બાપુ.
હા, આ આઝાદ બનાવનાર ગાંધી બાપુ.
હા,
તમારી ઉંમર કેટલી છે બા?
મારી
હા,
એટલે શું કરે ચેવડા પૂછે લ્યા.
કોત ખરી કેટલી ઉંમર છે આમ?
બોણો બોણો.
બોણું વરસ.
હા,
બોણો હા
તો તો બા હજી તમારે તો લગભગ સો ઉપર થઈ જાય.
શું કે
સો ઉપર એટલે લગભગ એકો ને વીસ વરસ.
થઈ જાય, થઈ સવાલ જ નહીં.
અલ્યા એટલો બધું ને એમ.
હજી તો તમે સત્તર અઢાર વર્ષ જીવવાના, કારણ કે સદારામ બાપુના સેવક છો ને, એટલે બાપુની કૃપા છે કોણ
હા,
હવે
સદારામ બાપુ ના તો બધા જ લ્યા.
તમને કોઈ થવાનું જ નહીં એમ.
હોવે.
બાપુને
હા
અને તમે નાવો સવારમાં રોજ ઠંડા પાણી જ નાવો છો?
હા હા, ઠંડે ઠંડે પણ
સાચી વાત? રોજ શિયાળો, ઉનાળો, વરહાળો
ચોમાસું હોય, બરફ પડ્યો હોય તો એમાં નાઈ લેવાનું.
ના લેવાનું
ઠંડુ જ પાણી, કોઈ દાડો ગરમ પાણી નાયા જ નહીં એમ ને?
કોઈ દાડો નહીં.
ના, આ બે દાડા બીમાર છો તો ને તાર હરું પારું મને બે ગરમ પાણી નવરાયો મેં કે નહીં.
હા હા હા, બરોબર.
હા, જુનાગઢ લઈને આયા.
જુનાગઢ જ્યાં હતા?
ઈરું બોલો છો, ઈરું બોલાવો.
છેલ્લા છેલ્લા દાડા?
જુનાગઢ ની અંદર છે ને બાપાનો આશ્રમ છે, સદારામજી બાપાનો.
હમ હમ હમ
હે, ભક્તિનગર, ભક્તિનગર સોસાયટી, ભરડાવા ભક્તિનગર સોસાયટી,
સીતારામ આશ્રમ. હા.
હમ હમ
જી નામ આશ્રમની પાછળ અને શિવ ધૂણાની આગળ સદારામ બાપાનો આશ્રમ.
હમ બરોબર. અહીંયા રહેવાનું, ખાવા પીવાનું, નાવા ધોવાનું બધી સગવડ?
આ ખાવા પીવાનો ખાવા પીવાનું કાયમ ચાલુ, બરાબર.
બરોબર.
રામ રોટી ચાલુ.
રહેવા માટેની સગવડ ખરી?
રહેવા માટેની સગવડ ફૂલ ત્રણ માળ છે બાપાના, બાપા તરીકે હો ભાઈ.
બરોબર
અમે તો અહીંયાના સેવક છો અને એ રીતે અમે ટીટીના ચાકર છો, એ રીતે કામ કરો.
બરોબર. સેવા કરો કોણ જે બને.
સેવા સેવા ભાઈ.
બરોબર.
હા હો.